પણ દીવાની જ્યોતમાંથી માં ભગવતી મોમાઈ બોલ્યા કે એ હોની, હે પરદિયા, હે મૂળું, તું ક્યારનો બેઠો બેઠો રોવેશ? તું મને મોમાઈને તારા દીકરાના લગ્નની મારી પાસે જાનમાં લઈ જવા માટે મને કંકોત્રી આપી કે માડી તું મારી કુળની માતા છો, તારી સિવાય તો દુનિયામાં હું ક્યાં જાઉં? તેથી માં ભગવતી મોમાઈ બોલ્યા કે મૂળું, તારા દીકરાની જાનમાં આવું પણ એક શરત છે, હું કહું એટલું કરીશ? હા હા. ત્યારે મૂળું બે ઢીસણ વાળી માની સામે બે હાથને ફેલાવીને એટલું કીધું કે હે માં માડી, આ દુનિયાની માલિપા તું મારી મોમાઈ કેન હું ન કરું તો જગતમાં મને મળું ને એ જીવતા જીવ મરી જવું પડે બાપા. તેથી મારી મોમાઈ બોલ્યા, તેથી મારી મોમાઈ એટલું બોલ્યા કે હે પરદિયા, હે મારા હોની, મારી મોમાઈની એક શરત છે, તારા દીકરાની જાનમાં હું મોમાઈ જાય, એ તારા કાકા કુટુંબ પરિવાર બધાય જાય સગાવાલા, પણ હું મોમાઈ તને ના પાડું છું, તારા દીકરાની જાનમાં તું ન જાતો. સાહેબ આખી વાત સાંભળશો તો વાતની બહુ મજા છે. સાંભળ બાપ, એ સગાવાલા જાય, તારા કાકા કુટુંબ જાય, આડોશી પાડોશી જાય, અરે હું મોમાઈ પણ તારા દીકરાની જાનમાં જાય, પણ હું મોમાઈ ના પાડું છું તારા દીકરાની જાનમાં તું ન જાતો. હા હા હા. સાહેબ એકનો એક દીકરો માં મોમાઈ ના પાડી તારા દીકરાની જાનમાં તું ન જાતો. એટલે મૂળું પરજીએ સાહેબ માની સામે હાથ જોડી માથું નમાવીને એટલું કીધું, મારી મારા દીકરાની જાનમાં હું નહીં જાઉં તો મારા સગા વાલા પરિવાર કોઈ નહીં જાય. પણ સાંભળ મારી મન તનની જાણનારી મારી મોમાઈ, એમાં દીકરાની જાનની અંદર જવાની ના પાડવાનું કારણ તો મારી મોમાઈ તું જાણતી છો, હું કાંઈ જાણતો નથી. બહુ દલીલ કરી માની પાસે, બહુ આજાજીજી કરી, બહુ કાંગારોળ કરી, એટલે માએ કીધું કે તારા દીકરાની જાનમાં તારે જવું છે ને, તારા દીકરાની જાનમાં જવું હોય તો તને હું જાનમાં જવાની રજા આપું છું, પણ જાન લઈ અને તારા વેવાઈના ગામડે જા, ત્યાં ક્યાંય કહુંબો ન લેતો.
કહુંબો એટલે અફીણ, કઈ કહુંબો ન લેતો હું મોમાઈ તને ના પાડું છું. ભલે મારી મારા દીકરાની જાનમાં જાઓ, તું મને કહેતી હશો તો મારી હું ક્યાંય કહુંબો નહીં લઉં. આટલી વાત કરી અને માં મોમાઈ દીવાની જોતની માલપા અદ્રશ્ય થઈ ગયા. મૂળું પોતાના ઘરે વયો ગયો. એક દી બે દી ને ત્રણ દી દીકરાનો માંડવો નખાણો, ગણપતિનું થાપન થઈ ગયું. દીકરાની જાડેરી જાન લઈ અને પાલીતાણાની માલપાથી સાવરકુંડલાની સામે મૂળું પરજીયો હોની હાલી નીકળ્યો. સાવરકુંડલાની માલપા જાન વહી જાય. આવડા હોનીના દીકરા પરજીયા મૂળોના દીકરાની જાન સાવરકુંડલાની માલપા જે જગ્યાએ વેવાએ ઉતારો આપ્યો તો ત્યાં જઈને જાનના માણસો જાનૈયા બધા બેહી ગયા. પણ સાહેબ સમય સમય બળવાન છે, નહીં પુરુષ બળવાન. એક બાજુ સાવરકુંડલાની માલપા ગામ ધણી દરબાર એ વખતે સ્ટેટ રજવાડા હાલતા હતા. દરબારની દીકરી પચી વરાની એ છ મહિનાથી ઓરડાની માલિપા પૂરી દીધેલી દીકરીના અંગની માથે એક વેત લુગડું નહીં, નગ્ન દીકરી, જેને કારણ કેટલા ભુવા ભક્તો જતી સતી ઓલી આવી ગયા, પણ કારણ કોઈના બાપથી જાય નહીં. એક ઓરડાની માલિપા દીકરીને પૂરેલી છે. પણ ઈ દરબાર સાવરકુંડલાના ગામધણી દરબાર ડાયરો ભરીને બેઠા છે. આવી રીતે કાવા કહુંબા થાય, હકડા ઠઠ ડાયરો બેઠો છે. એમાં કામદારે જઈને દરબારના કાનમાં વાત કરી, બાપુ હા એ આપણા બેનને છ મહિનાથી દીકરીને ઓરડામાં પૂર્યા છે, કારણ જાતું નથી, પણ કારણને કાંઠે અને જેને વચને વાતું કરે એવો મૂળું પરજીયો પાલીતાણાની માલપાથી એના દીકરાને પૈણાવવા માટે આજ આપણા ગામનો મહેમાન થઈને આવ્યો છે અને એને આપણા ઉતારે બોલાવો. દરબારના મોઢામાંથી હુકમ નીકળ્યો કે જાઓ પાંચ સિપાહીઓ જઈ અને મૂળું પરજિયાને બોલાવી આવો, મારો હુકમ છે સાહેબ. અને અત્યારે સારું છે સાહેબ, પેલા દરબારી રજવાડા હતા, દરબારનો જ હુકમ હાલે ગામમાં. એ પાંચ કામદાર સિપાહીઓ હાથમાં ભાલા, ગળાની માલપા ગેંડાની ઢાલ, કેડમાં તલવારું લટકે અને ક્યાં આવ્યા? જ્યાં ઓલા હોની મહાજન જ્યાં ઉતારે બેઠા હતા, બેનું દીકરીઓ કોઈ તૈયાર થતા, કોઈ જાનડીયું ગાણા ગાતી, કોઈ વરરાજો તૈયાર થતો, ન્યા આવી અને ઓલા કામદારે એટલું કીધું કે આ ડાયરો બેઠવાની માલપા મૂળું કોનું નામ છે?
બેઠેલા હોની હતા એમાંથી મૂળું ઊભો થયો છે. પાઘડી ઉતારીને એટલું કીધું, બાપા મારું નામ મૂળું છે. તો મૂળું, તને સાવરકુંડલાના ધણી દરબારગઢની માલિપા અમારા દરબાર બોલાવે છે. ઓહો હો સાહેબ, એક તો હોનીની જાત અને એમાંય દરબારના ઘરેથી તેડું આવ્યું. મુકેશભાઈ, બોલ્યા બધા આનંદમાં હતા, એકાબીજાના મોઢાની માથે નૂર પડી ગયા, બધા કાળા ઠમ થઈ ગયા કે હવે આ દરબારે બોલાવવાનું કારણ શું હોય છે? બે ચાર હોની હારે તૈયાર થયા, મોર મૂળો વાય બે ચાર જાનૈયા પાંચ સાત જણા ગયા દરબાર ગઢમાં. દરબાર ડાયરો ભરીને બેઠેલા, આવી રીતે બેઠેલા, કહુંબા ગોળાય, કોઈ ચા પીવે. મૂળુને આવતા જોઈ અને ગામધણી દરબાર પોતાના ગાદી ઉપરથી ઉભા થઈને કીધું કે એ આવો આવો વેવાય, મારા ગામના હોનીના વેવાય અને હું ગામ ધણી છું એટલે તમે મારા વેવાય થયા, એ આવો એ નજીક બેસી જાઓ. દરબારે પોતાના ઢીસણ હારે ઢીસણ અડાડીને આમ બાજુમાં બેહારી અને દરબાર મીંડ્યા વાતો કરવા. ધન ઘડી ધન ભાઈ અમારા દીકરીના, કે તમારા દીકરાની વવારું બનીને અમારી દીકરી આવશે, અમારી દીકરીનું જીવન ઉજળું થઈ ગયું. પણ ઓલા કહુંબો વેચવા વાળા આમ વેચતા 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 હમણાં ઓલા ચા વાળા બેનો આવ્યા હતા ને, એમ દરબાર પાસે આવ્યા ને દરબારે હાથમાં લોટો લઈને આમ ધોબો ભર્યો હો સાહેબ. ધોબો ભરીને મૂળુને કીધું કે લ્યો વેવાય, લ્યો બાપ. હવે દરબારનો હાથ પાછો તો વળાય નહીં, આમ હાથમાં ધોબો ભરીને કીધું કે લ્યો વેવાય, કહુંબો લઈ લ્યો. મૂળુએ જેમ દરબારના હથેળીમાં નજર કરીને ત્યાં તો અફીણની માલપાઈ ધોબો ભરેલું અમલ હતું, અમલની માલપા મારી મોમાઈ ના પાડે હો સાહેબ, માલપા મોમાઈ દેખાડે. રવા દે મારા મૂળું, તારી મોમાઈ ના પાડું ના પાડું. હે મૂળું, હે મૂળું, હે મૂળું, મેં તને મોમાઈએ કીધું તું કે તારા દીકરાની જાનમાં જા, પણ ક્યાંય અમલ ન લેતો, હું મોમાઈ તને ના પાડું છું, રવા દે. હવે સાહેબ એક બાજુ મોમાઈ ના પાડે ને એક બાજુ દરબાર તાણ કરે કે લ્યો વેવાય લઈ લ્યો. અને દરબાર ગઢમાં ગયા પછી બીજું બોલાય નહીં સાહેબ, એ સમય બીજો હતો. હા, અત્યારે સમય સારો છે, અત્યારે તો આપણે ગમે એને કહી દઈએ કે હાલે ભાઈ, તેથી ન બોલાય સાહેબ, એ દરબારી રાજ હતા.
મોમાઈએ ના પાડી, પણ ઓલા દરબારે કીધું કે એ વેવાઈ તમને કહું છું લ્યો. મોમાઈનું નામ લઈને એક સાંકણા સૂરજ નારાયણને ચડાવ્યા અને એક ધરતી માતાને ચડાવી અને હરાડ દઈને પી ગયા હો. પી ગયા. એક ધોબો, બે ને ત્રણ ધોબા આપ્યા ને ત્યાં તો પરદિયા હોનીને પ્રમાણમાં આપીને ચડી ગયું પાણી. પછી ઓલા કામદારે બાજુમાં આવીને કીધું બાપુ, એ આ પાલીતાણાનો પરદિયો મૂળું હોની, એની મોમાઈ અને વસને વાતું કરે. આવો મહર બોલ્યા. બોલ્યા ની ક્યારેક આંખ ઉઘડે ક્યારેક ન ઉઘડે, ક્યાં ઘોર થઈ ગયેલા. એટલે દરબાર એટલું બોલ્યા કે હવે જોયો મૂળુને જોઈ મૂળુની મોમાઈને. ત્યાં બોલ્યાની આંખ ઉભાઈ નથી, બે આંખો ઉઘડી ગયો. હે દરબાર, જે કેવું હોય મને કહેજો, બાકી મારી મોમાઈને કઈ ન બોલતા હો. આટલું બધાને પોતાની ઈષ્ટદેવ માથે પાવર હોય છે. દરબાર, જે કેવું હોય મને કહેજો, કદાચ મને બે ગાળી દેશો તો ખાઈ લઈશ, અરે બે ધોલ મારશો તો ખાઈ લઈશ, પણ મારી મોમાઈ માટે કાંઈ ન બોલતા. એટલે દરબારે ઢીસણ દબાવીને કીધું કે તારી મોમાઈનો તને પાવર હોય ને, જો આમાં ઓરડાની માલિપા મારી દીકરીને સો મહિનાથી પૂરી છે, એને કારણ છે. તારી મોમાઈનો પાવર હોય ને તારી મોમાઈને લઈને રખડતો હોય ને, અરે કે તારી મોમાઈને મારી દીકરીનું કારણ કાઢી દે. હા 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 સાહેબ, હવે આટલા બધા આપણે બેઠા તો બાકી આમાં કોઈ આપણા દેવનું વાંકું બોલે તો આપણે કોણ સહન કરીએ છીએ? તેથી મૂળું પરદી એટલું કીધું કે એ દરબાર, મને જોયો છે, હજી તમે મારી મોમાઈને નથી જોઈ, મારી મોમાઈ કોણ છે. અને મોમાઈને જોઈને દીકરીનું કારણ કાઢવું હોય ને, એક પાણીનો લોટો મગાવો, લાવો મારા હાથમાં. પાણી આરે જઈને પાણીનો લોટો ભરીને મૂળુને હાથમાં દીધો. મૂળું કીધું કે દરવાજો ખોલી નાખો. દરવાજો ખોલી નાખ્યો સાહેબ. એક પગ ઓસરીમાં ને એક પગ ઓરડામાં મેકી, હાથમાં પાણીની અંદળી લઈ અને દીકરી ખૂણામાં નગ્ન રૂપે બેઠી હતી સાહેબ. એની માથે પાણીનો ઘા કરીને એટલું કીધું કે જા, મારી મોમાઈ કહે છે કારણ વીયું ગયું સાહેબ. મૂળુના હાથમાંથી પાણી છૂટ્યું, દીકરીના કપાળે પાણી પડ્યું અને સો મહિનાથી દીકરીના ખોળિયામાં જે કારણ હતું ને, દીકરીના ખોળિયામાંથી કારણ નીકળી ગયું સાહેબ. એ સમયમાં રાણી સિક્કાનો હવા રૂપિયો ને એક પસેડીની પેરામણી મૂળું દરબારે દરબારે મૂળુને કરી અને જાનના ઉતારે પાછા આવ્યા, દીકરાને પરણાવી અને એ બળદ ગાડા પાછા છૂટ્યા. એ સમયે ગાડીઓ નથી, બળદ ગાડાનો વ્યવહાર. પણ વાતની મજા આવે છે સાહેબ. એ જાન પૈણી અને સાવરકુંડલાના સીમાડે ગઈ.
કે આકાશમાં ઓલું કારણ હતું ને, આકાશમાં ઉભો રહીને મૂળુને કીધું કે એ મૂળું, એ મૂળું, એ મૂળું, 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 એ તારા અને તારી મોમાઈના કહેવાથી દીકરીના ખોળિયામાંથી હું નીકળી ગયું, પણ મારું ખાતું લાવ, પણ મારું ખાતું લાવ. અત્યારે ભુવા ગમે માથે આમ નાળિયેર ઉતારી લે ને, એને ખાસ સમજવા જેવું છે હો સાહેબ. હા મુકેશભાઈ, રાકેશભાઈ, આ ગમે ખંભે લોબડિયું કાળી પીળી લઈને નીકળે, આમ નાળિયેર વાળી લે ને, એને ખાસ સમજવા જેવું છે. તમારી પાસે બેલેન્સ હોય તો જ જાય હો, નકર સીમાડે આડું ઊભું રહે સાહેબ. હે બોલું, હે બોલું, એ તારી ને તારી માતાની ઇજ્જતને રાખવા માટે એક પાણીની અંદળી સાટીને દીકરીના ખોળિયામાંથી હું નીકળી ગયો, મારું ખાતું લાવ. તારી મોમાઈની ઇજ્જત રાખવા માટે નીકળી ગયો, ત્યાં તો મૂળુને કેડિયું પહેરેલું કેડિયાની કહું તૂટવા માંડી ગયો આમ. અને કારણને બળદગાડામાંથી ઊભા થઈને એટલું કીધું કે મારી મોમાઈના કહેવાથી જો તું નીકળી ગયો હોય ને તો માગી લે, આજ મારા મૂળુનો જીવ માગતો હોય તને આપી દઈશ, શું જોઈશ તારે? પણ કારણે કીધું હું માગું આપીશ. કે હા તું માગી આપીશ, મારી મોમાઈના કહેવાથી નીકળી ગયો, માગી લે, માગી લે. ત્યારે કારણે ખડખડ દાંત કાઢીને એટલું કીધું કે મૂળું તું મને માગવાનું કહેતું હોય ને, આગળના બળદગાડામાં વરઘોડિયા બેઠા છે ને, આ બે વરઘોડિયાના જીવ મારે જોઈશ, આપી દે. એ મૂળું, એ મૂળું, તને તારી માતાજી મોમાઈનો જો એટલો પાવર હોય ને, એ બે વરઘોડિયાના જીવ મારે જોઈશ, મને આપી દે. ત્યારે તમને ખબર પડે ભક્તિ કોને કહેવાય. સાહેબ, હાથ ખોટનો દીકરો જે પૈણીને જાતો હતો ને એનો જીવ કારણે માગ્યો, પણ મૂળુનું કાળજું જરાય થડકો ન લીધો રાકેશભાઈ. એને કીધું કે તારામાં તાકાત હોય જો આગળ બે બળદગાડા હાલે જાય ને, લઈ લે, મારા દીકરાનો દીકરાની વહુનો જીવ લઈ લે ને તારા માર્ગે નીકળી જાય, નીકળે જલ્દી અહીં. આકાશમાંથી કારણ ઉતર્યું સાહેબ, અને બળદગાડાની મારી પાસે બે વરઘોડિયા બેઠા હતા.
બે વરઘોડિયાનો જીવ લઈને કારણ એના માર્ગે વીયું ગયું. ગામના સીમાડે આખી જાન ઊભી રહી ગઈ. બે વરઘોડિયા ગાડાની માલપા ઢળી પડ્યા. ખોળિયાની માલપા પ્રાણ નથી. જાનૈયા રોવે, જાનડિયું રોવે, મૂળું હોનીના ઘરેથી બાઈ રોવે, પણ મૂળુની આંખમાં આહુડું ન પડ્યું હો સાહેબ. શું કામ? મારા દીકરા કરતા મારી મોમાઈ મોટી છે. મારી મોમાઈ છે ને એ મારું જિંદગી છે સાહેબ. એ મારો દીકરો ન હોય કાંઈ નહીં, પણ મારી મોમાઈ છે. ભુવાજી આટલું કરી શકે એના માટે દેવ હોય હો સાહેબ. મારા દીકરાની લેણદેણ પૂરી થઈ ગઈ, એના માર્ગે વિયો ગયો, પણ મારી મોમાઈ તો મારી હારે છે ને સાહેબ. આવું જે ભજન કરી શકે ને સાહેબ, એ કદાચ આમ દોરો બાંધે ને કારણ વહી જાય, પાણીની અંદળી છાંટે કારણ વહી જાય, આવી કમાણી હોય તો જાય. પણ પણ મૂળું એ બધાને રોતાને સાના રાખીને એટલું કીધું, બાપા રોશો નહીં, આપણી લેણદેણ પૂરી થઈ ગઈ, આ દુનિયામાં આવવાનું જવાનું બધાય માટે છે. હવે આ જાનને પાલીતાણાની અંદર ન લઈ જઈશો, પાલીતાણાના ઝાપે જ્યાં શમશાન છે સીધા ગાડાને શમશાનમાં લઈ જાઓ. લાકડાની શે ખડકી મારા દીકરાને અગ્નિદા દઈને પછી આપણે બધા ઘરે જઈશું. સાહેબ, કોઈના મોઢાની માથે નૂર નથી, આંખમાં આહુડા પડે અને સીધે સીધી દીકરાની જાન હતી ને, દીકરાને અને દીકરાની વહુના બેયના મરદા લઈ અને પાલીતાણાના શમશાનમાં લાકડાની શે ખડકાણી છે. બે માણસના જે સબ હતા લાકડાની માથે બેયના સબ આમ જોડે હુવાર્યા અને હાથની માલપા અગ્નિદા દેવા માટે પછી પાંચ ડાયા માણસોએ કીધું કે હે મૂળું, તમારા દીકરાને અગ્નિદા તો દઈ દ્યો. સાહેબ હાથમાં મસાલ લઈ એક આંટો, બીજો ને ત્રીજો આંટો ફર્યો ને પછી મૂળું ભાન ભૂલી ગયો, પોક મેકીને મીડ્યો રોવા સાહેબ. તેથી તેથી એ પોક મેકીને રોવા બેઠો અને આકાશમાં મારી મનસાગરી મોમાઈ આવીને એટલું કીધું કે હે મૂળું, હે મૂળું, હે મૂળું. મૂળું રોવાનું કારણ કે મારી અત્યાર સુધી તો આખી જગત રોતી હતી ને મારી આંખમાં આહુડું નતું પડ્યું, પણ છેલ્લી ઘડીએ નહીં રોવું ને તો દુનિયામાં કોઈ બાપની માથે કોઈ દીકરાને ભરોસો નહીં રે બા.
તેથી મારી મોમાઈ કીધું કે મારા મૂળું હાથની મારી પાસે મસાલ છે ને, એ અગ્નિદા દઈ દે, લાકડાને અગ્નિદા અડે અને ત્રણ વાર મને મોમાઈને હાથ પાડ, અને જો મરી ગયેલા મરદાને બેઠા ન કરું તો તારી મનસા કરી મોમાઈ. એ સાહેબ, એ પાલીતાણાના શમશાનમાં અગ્નિદા દીધો ને મારી મોમાઈને ત્રણ વાર હાથ પાડ્યો ને સાહેબ, એ હળગતા લાકડાની શેની મારી પાસે બે મરી ગયેલા મરદાને હજીવન મારી મોમાએ કર્યા સાહેબ. આપણો દીકરો પૈણીને આવે તો આપણા ઘરના આંગણે હામૈયા થાય. મૂળું પરદિયા હોનીના દીકરાના ને એની વહુના હામૈયા મારી મોમાએ શમશાનમાં કરાવ્યા હો. શમશાનની મારી પાસે વધામણા કરી અને રંગે સંગે વરઘોડિયાને ઘરે લઈ ગયા. પણ મૂળું પરદિયો મારી મોમાઈના ગોખલે જઈને શું કે, એ અંજવાળું રે અંજવાળું માતાજી મારે અંજવાળું, એ આજ મોમાઈ માં આવ્યા ને થઈ ગયું મારે અંજવાળું. રાત પડે સપને માતાજી આવે, રાત પડે સપને માતાજી આવે, દિવસ ઉગે ને નો ભાડું, આ થઈ ગયું મારે અંજવાળું, અંજવાળું રે અંજવાળું માતાજી મારે અંજવાળું.
બોલીએ માત કી જય.